નવરાત્રીને પગલે પોલીસ દ્વારા ડ્રગ્સને લઈને સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી. શ્રીલંકાની એકસો એંસી કરોડની લોન ભારત માફ કરી શકે, સરકારે મદદનો વિશ્વાસ અપાવ્યો. ટોયલેટ સીટ ટેક્સ: હિમાચલમાં હવે ઘરમાં આવેલી પ્રત્યેક ટોયલેટ સીટ પર ટેક્સ લાગશે. પટણામાં પોસ્ટર લાગ્યા, મુખ્યમંત્રી નીતિશ કુમાર માટે ભારત રત્નની માંગ કરાઈ. સુરતમાંથી અચાનક ભયાનક અગનજ્વાળા નીકળતા નાસાના વૈજ્ઞાનિકો અચંબિત થયા. આઠ વિદ્યાર્થીને ફાઇનલ સજા સંભળાવી, પરીક્ષામાં ગેરરીતિ આચરનારા જીટીયુના ચોપન વિદ્યાર્થી નાપાસ જાહેર. જમ્મુ કાશ્મીરમાં મતગણનાને ધ્યાનમાં રાખીને સુરક્ષામાં વધારો. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પછી દગાબાજ ક્યાંયના નહીં રહે: ઉદ્ધવ ઠાકરે. ટ્રમ્પનું ગોળીબારના સ્થળે શક્તિ પ્રદર્શન. ચાર લાખનો વીમો ચૂકવવા માટે ગ્રાહક કોર્ટનો આદેશ, મોડેથી પ્રીમિયમ ભર્યું હોય તો પણ જૂના વીમાનું જ રિન્યુઅલ ગણાય. નીટ કૌભાંડના વધુ બે આરોપીઓના જામીન સીબીઆઈ કોર્ટે ફગાવી દીધા. સાયબર હુમલા માટે ચીનની નવી ચાલથી અમેરિકાના હાલ બેહાલ. રણજી ટ્રોફી માટે ગુજરાતના સોળ સભ્યો જાહેર, હૈદરાબાદ સામે પ્રથમ મેચ. શ્રીલંકા સામેની ટી-ટ્વેન્ટી અને વનડે શ્રેણી માટે વિન્ડીઝ ટીમ જાહેર. અલ-કાયદા સાથે સંકળાયેલા આતંકી જૂથે કલાકોમાં જ છસો લોકોની હત્યા કરી. રાજ્યમાં સાતસો પંચાવન લોકોની હત્યા, એકસો પંદર સાઅપરાધ મનુષ્યવધના બનાવો બન્યા. ઇમરજન્સી, ટ્રોમા અને ડિલિવરીના કેસમાં નોંધણીને બદલે તત્કાળ ટ્રીટમેન્ટનો આદેશ. ચૂંટણી બોન્ડ સ્કીમ અંગેના ચુકાદાની ફરી સમીક્ષા કરવાનો સુપ્રીમ કોર્ટનો ઇનકાર. રાજકોટના રણજીત વિલાસ પેલેસમાં મહિલાઓના તલવાર રાસની રમઝટ.